નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબના પરિપત્ર મુજબ વિવિધ શાળાઓમાં શાળા સલામતી સપ્તાહની 2024 અંતર્ગત મેગા ઇવેન્ટનુ આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના શિક્ષણ અધિકારી સાહેબના પરિપત્ર મુજબ વિવિધ શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ 2024 અંતર્ગત મેગા ઇવેન્ટનુ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આજે અગારા વર્ગ પ્રાથમિક શાળામાં જેવીકે 108 સીંગવડ દ્વારા શાળા ઇમરજન્સી કોલ કેવી રીતે કરવો તથા 108 દ્વારા અપાતી તમામ સારવાર તથા પ્રસ્તુતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને શાળાના બાળકોની આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના શિક્ષકગણની પણ આરોગ્ય તપાસણી કરવામાં આવી. તેમાં સુરંગ, બીપી જેવા અનેક રોગોની તપાસ કરી 108ના કર્મચારીઓ દ્વારા સારી એવી આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે તેવું તેમણે જણાવ્યું હતું. રિપોર્ટર નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કિરણ પટેલ, સીંગવડ. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે અગારા વર્ગ પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત છે અને ત્યાં 108ની મેડિકલની ટીમ ઉપસ્થિત છે. તો ત્યાં આજે કયા પ્રકારની સેવાઓ આપી છે તેના વિશે જાણવાની આપણે કોશિશ કરીએ. આપણું નામ સાહેબ?
નમસ્કાર, સીંગવડ 108માંથી લક્ષ્મણભાઈ ભાભોર અને મારા પાયલોટ શ્રી પંકજભાઈ તાવિયાડ. આજ રોજ અગારા વર્ગ ટુમાં ડેમોટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્કૂલના આચાર્ય શ્રી રમણભાઈ સાહેબ અને સ્કૂલના સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ, એ લોકોને અમે ઇમરજન્સી 108 સેવા કેવી રીતે ઉપયોગ કરવાનો એના વિશે માહિતી આપેલી છે. અને કોઈ બી ઇમરજન્સીમાં 108 પર કોલ કરો તો તરત એમ્બ્યુલન્સ હાજર થઈ જશે. અને ધારો કે કોઈને ત્યાં આગ લાગી, કોઈ એક્સિડન્ટ થઈ ગયું રોડ ઉપર, એ પ્રકારની માહિતી આપી છે. અને પેશન્ટને કઈ રીતની સારવાર મળી રહી, આમાં ઓક્સિજનથી ટ્રીટમેન્ટ, પ્રાથમિક સારવાર એને મળી જાય, બોટલ ચડાવી શકાય, પછી ઓક્સિજન એનું મળી જાય, તાત્કાલિક એને સારવાર મળી જાય એટલે હોસ્પિટલ એ પહોંચી શકે, એ વિશેની માહિતી આપેલી છે.
શાળાના બાળકો અને અહીં ઉપસ્થિત છે તેમને આપણે શું સારવાર કરી એના વિશે થોડું.
બાળકોનું સેચ્યુરેશન લીધું છે, આરબીએસ ચેક કર્યું છે, શિક્ષકોનું બીપી ચેક કર્યું છે, એ વિશે બધું ચેક કરીને એમને માહિતી આપી છે.
આભાર. ત્યાં આ શાળાના આચાર્ય સાહેબ પણ ઉપસ્થિત છે, તો આજના આ કાર્યક્રમ વિશે આપણે સાહેબ જોડેથી જાણવાનો પ્રયાસ કરીએ.
નમસ્કાર. આજ રોજ અગારા વર્ગ પ્રાથમિક શાળામાં માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબના પરિપત્ર મુજબ હાલ સલામતી સપ્તાહ જે ઉજવાઈ રહ્યું છે એના અનુસંધાને 108 ઇમરજન્સી સેવાની ટીમ અમારી શાળામાં અગારા વર્ગ પ્રાથમિક શાળામાં આવી છે અને અમારી શાળાના તમામ બાળકો અને સ્ટાફજનો તથા એમડીએમના સ્ટાફજનો અને થોડા ઘણા વાલીઓ પણ અહીંયા ઉપસ્થિત રાખ્યા હતા અમે. અને આ 108ની ટીમના ડૉક્ટરશ્રીએ ખૂબ સરસ માહિતી આપી છે. વિદ્યાર્થીઓને 108નો કોલ ક્યારે કરવો અને કોલ કર્યા પછી તે જગ્યા ના છોડવી એના વિશે પણ સમજણ આપી છે. ઓક્સિજન લેવલ ઓછું હોય તો એના માટે ગાડીમાં ઇમરજન્સી સેવા છે. ત્યાર પછી કોઈનો ભાગતૂટ થઈ હોય તો એના માટેની પણ ખૂબ સરસ સેવા છે. તેમાં સુગર પણ ચેક કરવામાં આવ્યું છે, બીપી પણ ચેક કરવામાં આવ્યું છે. આમ આજ રોજ અમારી શાળામાં 108ની ટીમે ખૂબ સરસ જાણકારી આપી છે અને હું અપીલ એ કરું છું કે આવી તમામ શાળાઓએ આવું ડેમોન્સ્ટ્રેશન કરાવવું જોઈએ, જેથી કરીને ગામમાં બહોળા પ્રમાણમાં 108નો ઉપયોગ શું છે તેના વિશે આમ જનતા પણ એનો લાભ લઈ શકે. ધન્યવાદ.
ગુજરાતીના પળે પળના સમાચાર સીંગવડ તાલુકાના જોતા રહો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.